નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. ધનસુરા તાલુકાની ખડોલ ગ્રામ પંચાયતમાં વિનુભાઈનો ભવ્ય વિજય થયો છે. ખડોલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ભવ્ય વિજય થતાં વિજય સરઘસ કાઢવામાં આવી. ખડોલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે ત્રિપાખીયા જંગ જામ્યો હતો. ખડોલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વિનુભાઈને 972 મત મેળવી લોકોએ સરપંચ બનાવ્યા. ખડોલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે વિનુભાઈ વિજેતા બનતા મોટી સંખ્યામાં સમર્થકો ગુલાલ ઉડાવી જીતનો જશ્ન મનાવ્યો હતો. ખડોલ ગ્રામ પંચાયતમાં વિનુભાઈનો વિજય થતાં ખડોલ ગ્રામ પંચાયતમાં એકતા સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો.
તમામ લોકો પ્રવેશ.
મારું નામ ચમાર વિનુભાઈ નારાયણભાઈ.
રૂમ નંબર
મને 972 વોટ મળ્યા છે. 450એ હું વિજેતા થયો છું. આખા ગામનો, આખી પંચાયતનો ખૂબ ખૂબ ખડોલ ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ અભિનંદન.